જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આજે આપણે હડમતાળા ગામે આવ્યા છીએ. હડમતાળા ગામના ખેડૂતે આપણે ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ કર્યો છે. ગ્રીન ઇન્ડિયા ખાતરનું દ્રાવણ બનાવી અને જે છંટકાવ કર્યો છે અને ખેડૂતને આ ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ કરવાથી અને એના છંટકાવ કરવાથી ખેડૂતને શું શું ફાયદા થયા છે ને એના વિશે આપણે ખેડૂત હારે નાની મોટી ચર્ચા કરીએ. હવે ભાઈ, તમારું નામ શું?
મારું નામ યુનુસભાઈ હુસેનભાઈ પતાણી, ગામ હડમતાલા, તાલુકો ગોંડલ.
બરાબર. તમારા મોબાઈલ નંબર?
છન્નું આઠ સિત્તોતેર તેત્રીસ એક સડસઠ.
ઓકે. હવે ભાઈ, તમે આમાં ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ કર્યો છે અને આમાંય કર્યો છે, બે જગ્યાએ.
હા, બેમાં.
આ મગફળી કઈ છે તમારી?
આ મારે છે છાસઠ નંબર,
આ છાસઠ નંબર અને આ ઈ ગિરનાર ચાર છે.
ગિરનાર ચાર છે. હા,
હવે તમે આમાં ખાતરનો ઉપયોગ જે કર્યો એની પહેલા તમને હું તમે પાયા ખાતર તો વાવ્યું નથી, બરાબર?
હા, હમ ના,
પણ એની પહેલા આ મગફળીની સ્થિતિ શું હતી ને કેવી હતી?
મગફળીની સ્થિતિમાં એવું છે કે અમારે જે વાવેતર સોળ જૂને કરેલું હતું તે પછી ઉગી ગઈ અને હાયરું પુરાઈ ગઈ, ત્યારથી માંડીને દવા છાંટી એ પહેલાંનું ખાતર નાખ્યું એ પહેલાંનું હા આખી પીળી પડી ગઈ હતી.
હા હા, મગફળી પીળી પડી ગઈ.
પીળી, કારણ કે રેચક જેવી જમીન છે અમારે, એટલે આખી મગફળીનો ઘેરો જ પીળો પડી ગયો હતો.
હા, બરાબર.
પછી આ ખાતરનો ઉપયોગ કર્યા પછી આજે ચૌદમો દિવસ છે, એટલે સો ટકા એ ખાતરનો રિઝલ્ટથી આખો મગફળીનો કલર બદલી ગયો છે, કારણ કે આખી ગ્રીનરી અને એનો આખો કલર જ બદલી ગયો.
હા, ઓકે ઓકે.
બરોબર.
હા ભરતભાઈ, આનો આખો વ્યવસ્થિત વિડીયો ઉતાર લ્યો. આ મગફળી સો સો ટકા પીળી હતી અને એકદમ ઓલી હતી અને એને ગ્રીન ઇન્ડિયાનો ખાતર ઉપયોગ ઉપયોગ કર્યા પછી ચૌદ કે પંદર દિવસ પછીનું આ રિઝલ્ટ છે. પછી આમાં તમને શું બેનિફિટ મળ્યો છે? આ આ આ જે મગફળીમાં તમે ઉપયોગ કર્યો છે તો આમાં તમને શું બેનિફિટ?
હા, આમાં એવો જ રિઝલ્ટ મળેલું છે. તે પછી અત્યારે ગળાનો રાઉન્ડ બહુ છે, ગળો
હા, ગળો ગળો એટલે હું ટૂંકમાં અમારા વિસ્તારમાં અમે એને મસી કહીએ.
મસી ગયો, અમારે આ ગળો કહીએ, કારણ કે ગળાનો અત્યારે જોરદાર રાઉન્ડ છે, પણ અત્યારે મારી મગફળીમાં ક્યાંય એવો ગળો એટલો બધો નથી કે એનું તાત્કાલિક પ્રોસેસ કરવી પડે.
હા, બરાબર છે. ઓકે, બરાબર.
ક્યાંક જવલે દેખાય છે, પણ એ ન એવું, હા ન હોય એવું, બરોબર, અત્યારે
હા હા, એ તો જનરલ જનરલ એટેક છે એટલે બધે હોય. હા, પણ તમારી મગફળીમાં એ એટેક નથી આવ્યો એટલે ખૂબ સારી વાત છે.
નથી એવું.
તો ગોંડલ તાલુકાના ખેડૂત મિત્રોને ભાઈનો મોબાઈલ નંબર એમાં છે, વિડીયોમાં તમે જોજો, ભાઈનો અભિપ્રાય લેજો અને ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરવાથી શું શું બેનિફિટ મળ્યા એ આપણે ભાઈ પાસે સાંભળ્યું. તો દરેક ખેડૂત મિત્રો ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ કરે અને ઝેર મુક્ત ખેતી કરે. હવે ઝેર મુક્ત ખેતી કરવામાં એક તો તમને પહેલો બેનિફિટ કે આ તમારે જે મગફળીની અંદર આ તમારું જે કાંઈ ડૂચો થાય એ તમારા માલ, ઢોર, ગાય, ભેંસ ખાશે, એના પેટમાં જે દૂધ બનશે એ અંતે તો આપણે જ ખાવાનું છે.
હા, ચોક્કસ આપણે આપણે
બીજું, દરેક ખેડૂત મિત્રોને મારી ખાસ વિનંતી છે, બીજા આવો ભાઈ આવો,
ચાલુ રાખ, બોલ. વાત કરી લે.
એક મિનિટ.
એ ભાઈ. હા.
તો અ, હવે ખાસ બધાને મારી વિનંતી છે, ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો અને આ તમે મગફળી જોઈ લ્યો, આ મગફળીમાં ગ્રીન ઇન્ડિયા ખાતરનું રિઝલ્ટ છે. તો દરેક ખેડૂત મિત્રો, ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો.
ચોક્કસ.